બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કરણપુરા ગામે વૈદિક પરંપરા અને ઋષિ માર્ગનું જીવંત પ્રતીક સમાન શ્રી રડકેશ્વર મહાદેવના નવા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આ પાવન અવસરે ગ્રામજનોના સહયોગ અને શ્રદ્ધાપૂર્વકના ઉપક્રમે 7 દિવસીય શ્રીમદ ભગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાર્મિક રસિકો અને શ્રોતાઓ આત્મિક શાંતિનો અનુભવ કરાવનારી આ કથા ગામમાં શુભતાનું પવન વહાવશે. જોકે આ ધાર્મિક પ્રસંગને ધ્યાનમાં રાખી સમગ્ર ગામમાં ઉમંગ અને ભક્તિભાવની લહેર વ્યાપી ગઈ છે. મંદિર પ્રાંગણને ફૂલો અને ધ્વજાવલીઓથી સુશોભિત કરવામાં આવ્યું છે અને યજ્ઞશાળામાં નિયમિત પૂજા અર્ચન, હવન તથા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. આ પાવન પ્રસંગે સહભાગી થવા માટે સમગ્ર તાલુકા તથા આસપાસના વિસ્તારોમાંથી ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં શ્રીમદ ભાગવત કથાના શ્રવણ દ્વારા જીવનમાં ભક્તિ, શાંતિ અને સંસ્કારની પ્રેરણા પ્રાપ્ત કરી રહ્યા છે.
કરણપુરા ગામે પાવન ધરતી પર તારીખ 23 તારીખથી લઈને ભાગવત સપ્તાહ ચાલુ કર્યું છે. જે પ્રાણ પ્રતિષ્ઠા શિવદાદાની છે તે 29, 30, 31, 31 દિવસે એ તારીખે પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એની પહેલાં આપણે ધાર્મિક કથા એટલે કે ભાગવત સપ્તાહ રાખેલી છે, જેના શાસ્ત્રીજી વિક્રમ પ્રસાદ શાસ્ત્રી દિયોદર રૈયાવાળા છે. એ બહુ સારો એમની કથાના વક્તા છે અને કથાનું સારી રીતે રસપાન કરાવે છે. અને અહીંયા કાયમી માટે 6થી 7 હજારમાં ધાર્મિક લોકો આવે છે અને પ્રસાદ પણ લે છે અને ખૂબ જ સુમેળભર્યું અને ધાર્મિક ભર્યું વાતાવરણ છે. તેમાં અગ્રણીગણ ગુરુજન અમને આશીર્વાદ આપે છે અને બહુ મોટી સંખ્યામાં બહેનો, માતાઓ તમામ પધારે છે, વડીલો પણ પધારે છે. એટલે આ રીતે આપણે 23 તારીખથી લઈ અને 31 તારીખ સુધી અમારા ગામ રડકેશ્વર મહાદેવ ધામની પ્રતિષ્ઠા નિમિત્તે આ પંચકોટી મહાયજ્ઞ તેમજ આપણે ભાગવત સપ્તાહનું કથાનું આયોજન કર્યું છે અને તેમાં ખૂબ સારી રીતે બધું ચાલી રહ્યું છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.